નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે આપનું ફરીથી આજના વિડીયોમાં. મિત્રો, ઉત્તરાયણમાં ભૂલથી પણ આ વસ્તુઓનું દાન ન કરશો, નહીતર મહાલક્ષ્મી થઈ જશે ગુસ્સે. મિત્રો, સનાતન ધર્મમાં અનેક તહેવારો મનાવવામાં આવે છે, પરંતુ ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિનો તહેવાર ખૂબ જ ખાસ માનવામાં આવે છે, જેને દેશભરમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. આ દિવસે સ્નાન, દાન, પૂજા અને તપ કરવાથી લાભ થાય છે. તેમાં અમુક વસ્તુઓનું દાન ભૂલથી પણ ન કરશો. મિત્રો, ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિનો ઇતિહાસ વિવિધ સાંસ્કૃતિક પરંપરાઓ અને પ્રાચીન ગ્રંથોમાં જોવા મળે છે. આ સૂર્યગ્રહણનો સમય માનવામાં આવે છે, જ્યારે સૂર્ય દક્ષિણાયની એટલે કે કર્કથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ સમયને ઉત્તરાયણ કહેવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન ભાસ્કર સ્વયં તેમના પુત્ર શનિના ઘરે તેમને મળવા જાય છે. તમને જણાવી દઈએ કે શનિદેવ મકર રાશિના સ્વામી છે. મકર સંક્રાંતિનો તહેવાર હિન્દુ ધર્મમાં વિવિધ પ્રદેશોમાં અલગ અલગ સ્વરૂપે ઉજવવામાં આવે છે, પરંતુ તેનો મુખ્ય હેતુ સૂર્ય ભગવાનની પૂજા કરવાનો છે. આ દિવસે લોકો સ્નાન કરે છે, દાન કરે છે, તલ અને ગોળ ખાય છે, પિતૃઓને પ્રસાદ ચડાવે છે, સૂર્યદેવની પૂજા કરે છે. પરંતુ આ દિવસે અમુક કામો ન કરવા જોઈએ, જેનાથી તમને ઘણું નુકસાન થાય છે. તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે ગંગા સ્નાનનું વિશેષ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે જો તમે આ દિવસે પ્રાર્થના કર્યા વિના ભોજન કરો છો તો તે દરિદ્રતા તરફ દોરી જાય છે. મકર સંક્રાંતિની શરૂઆત દાનથી થઈ હતી, તેથી આ દિવસે દાનનું પણ ખૂબ જ મહત્ત્વ છે. જો કોઈ તમારા ઘરે ભીખ માંગે તો તેને ખાલી હાથે જવા ન દો. જો તમે કોઈને દાન આપવાનો ઇનકાર કરો છો તો તે તમારા જીવનમાં અવરોધો ઊભી કરી શકે છે. મકર સંક્રાંતિના દિવસે દરેક વ્યક્તિએ તામસિક ખોરાક લેવાનું ટાળવું જોઈએ. આ સાથે આ દિવસે ડુંગળી અને લસણનું સેવન ન કરવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે ગુસ્સો કરવાથી બચવું જોઈએ અને પોતાની ભાષા પર પણ નિયંત્રણ રાખવું જોઈએ. તેમજ આ દિવસે આપણે કોઈના પ્રત્યે ખરાબ વિચાર ન રાખવા જોઈએ. મકર સંક્રાંતિના દિવસે વૃક્ષો કાપવા અશુભ માનવામાં આવે છે. જો તમે આ કરો છો તો તે તમારા જીવનમાં કેટલાક અવરોધો પેદા કરી શકે છે.
આ દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ. મકર સંક્રાંતિના દિવસે નશાનું સેવન કરવું પણ અશુભ છે. આ દિવસે દારૂ, સિગારેટ, ગુટકાનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે ખાસ કરીને ગાયોને લીલો ચારો ખવડાવવામાં આવે છે. એવું કહેવાય છે કે આનાથી ચંદ્ર અને શુક્રના દોષ દૂર થાય છે અને ધન સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે અને આશીર્વાદ મળે છે. ઉત્તર ભારતમાં આ દિવસે ખીચડી આપવામાં આવે છે અને ગોળ, તલ, રેવડી અને ગજકનો પ્રસાદ પણ વહેંચવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધન, અનાજ અને લક્ષ્મીની કૃપા બની રહે છે. આ દિવસે સૂર્ય ઉત્તરાયણ બને છે. આ દિવસથી દિવસ ધીમે ધીમે મોટો થવા લાગે છે અને રાત ધીમે ધીમે ટૂંકી થતી જાય છે. આ દિવસે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાનું અને તેની પૂજા કરવાનું મહત્ત્વ છે. તેનાથી દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે અને ધન અને સમૃદ્ધિ વધે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવાનું અનેરું મહત્ત્વ છે. તેનાથી દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે. કાળા તલ અને ગોળના લાડુ બનાવીને ખાવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેનું દાન કરવાથી સૂર્ય અને શનિ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. સંક્રાંતિના દિવસે કાળા તલના લાડુ, મીઠું, ગોળ, કાળા તલ, ફળ, ખીચડી અને લીલા શાકભાજીનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તલ, ગોળ અથવા રેવડીનું દાન કરવામાં આવે છે. આ દિવસે ગરીબ કે જરૂરિયાતમંદોને દાન કરવાથી સત્કર્મ 1000 ગણા વધી જાય છે. આ દિવસે ઊની વસ્ત્રો, ધાબળા, તલ અને ગોળથી બનેલી વાનગીઓ અને ખીચડીનું દાન કરવાથી સૂર્યનારાયણ અને શનિની કૃપા પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિના દિવસે જો કોઈ ભિખારી, સંત, વૃદ્ધ કે લાચાર વ્યક્તિ તમારા ઘરે આવે તો તેને ખાલી હાથે ઘરની બહાર જવા ન દો. તમારી ક્ષમતા મુજબ કંઈક દાન કરીને તેને વિદાય આપો, કારણ કે આ દિવસે દાનનું ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે દાનમાં તલની કોઈ પણ વસ્તુનું દાન કરવું વધુ સારું માનવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે ગરીબોને દાન કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દિવસે ભૂલથી પણ કોઈ ગરીબ કે જરૂરિયાતમંદ વ્યક્તિનું અપમાન ન કરવું. આવું કરવાથી તમારા જીવનમાં નકારાત્મક અસર પડી શકે છે. ગરીબોને હેરાન કરીને તમે ક્યારેય ભગવાનના આશીર્વાદ મેળવતા નથી.
આ સાથે મકર સંક્રાંતિના દિવસે તમારી વાણી પર પણ નિયંત્રણ રાખો અને ભૂલથી પણ કોઈની સાથે દુર્વ્યવહાર ન કરો. જો કોઈ ભિખારી તમારા ઘરે આવે તો તેને ખાલી હાથે પાછા ન મોકલો. એવું માનવામાં આવે છે કે આ દિવસે સૂર્ય પોતાના પુત્ર શનિદેવ પ્રત્યેનો રોષ છોડીને તેમના ઘરે ગયા હતા. તેથી આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી 1000 ગણું પુણ્ય મળે છે. શનિદેવની પૂજા કરવાથી શનિ દોષ દૂર થાય છે અને ધન સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે. આ દિવસે ઘીનું દાન કરવાથી માન, કીર્તિ અને ભૌતિક સુખ પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિના દિવસે પક્ષીઓને અનાજ ખવડાવવું શુભ માનવામાં આવે છે. તેનાથી ધન, સમૃદ્ધિ અને આશીર્વાદમાં લાભ થાય છે. મકર સંક્રાંતિ પર વહેતા પાણીમાં ગોળ અને કાચા ચોખા વહેડાવવા શુભ છે. આનાથી તમારા જીવનમાં હંમેશા સમૃદ્ધિ બની રહેશે. આ દિવસે ગંગા જેવી પવિત્ર નદીમાં સ્નાન કરવાથી તમારા બધા પાપોમાંથી મુક્તિ મળે છે અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. એવું માનવામાં આવે છે કે તમારે આ દિવસની શરૂઆત નદીમાં સ્નાન કરીને કરવી જોઈએ. જો તમે નદીમાં નહાવા માટે બહાર જઈ શકતા નથી તો તમે નહાવાના પાણીમાં ગંગાજળના થોડા ટીપા નાખીને સ્નાન કરી શકો છો. મકર સંક્રાંતિના દિવસે મુખ્યત્વે દાળ અને ચોખામાંથી બનેલી ખીચડીનું દાન કરવું ખૂબ જ શુભ છે. આ દિવસે જો તમે ખીચડી બનાવીને ગરીબોને દાન કરો અને તેનું સેવન કરો તો તે તમારા જીવન માટે ફાયદાકારક રહેશે. આ દિવસે ખીચડી ખાવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખીચડીનું દાન કરવાની સાથે તમારી ક્ષમતા મુજબ ગરીબોને પણ દાન કરો. જો તમે અનાજનું દાન કરતા હો તો આ દિવસે મુખ્યત્વે કાળા તલનું દાન કરી શકો છો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્ય ભગવાન શનિના પિતા છે અને પિતા પુત્રનો મેળ સારો નથી રહેતો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્ય ભગવાન ધનુ રાશિ છોડીને તેમના પુત્ર શનિ મકર રાશિમાં પ્રવેશ કરે છે. શનિ અને સૂર્ય ભગવાન વચ્ચે શત્રુતાની લાગણી છે. આવી સ્થિતિમાં શનિદેવના ઘરમાં સૂર્યદેવની હાજરી તેમને કોઈપણ પ્રકારની પરેશાનીનો સામનો ન કરે તે માટે તલનું દાન અને સેવન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે.
આ કારણથી મકર સંક્રાંતિ પર તલ અને ગોળથી બનેલી વસ્તુઓનું દાન અને સેવન કરવાથી જીવનમાં ભગવાન સૂર્ય અને શનિદેવ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. જો તમે મકર સંક્રાંતિના દિવસે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો છો તો તે તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. સૂર્યને જળ અર્પણ કરતી વખતે આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. સૂર્યને જળ આપતી વખતે પાણીમાં કુમકુમ અને કાળા તલ નાખી દો. સ્નાન કર્યા પછી સૂર્ય ભગવાનને અર્ઘ્ય ચડાવો. મકર સંક્રાંતિના દિવસે કાળી વસ્તુઓનું દાન કરવું, કારણ કે આ દિવસ શનિદેવ સાથે સંબંધિત માનવામાં આવે છે. આ દિવસે તમારે કાળી અડદની દાળ, કાળા તલ, કાળા કપડાં, ધાબળા વગેરેનું દાન કરવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે પિતૃઓના નામનો પ્રસાદ પણ ચડાવવો જોઈએ. આ પૂર્વજો માટે મોક્ષનો માર્ગ ખોલે છે. તેમના માટે ગીતાનો પાઠ કરવો જોઈએ. આ દિવસે રાજા ભગીરથે પણ તેમના પૂર્વજોના ઉદ્ધાર માટે ગંગા નદીમાં પ્રાર્થના કરી હતી. મકર સંક્રાંતિના દિવસે ગાય કે વાછરડાનું દાન કરવું જોઈએ. આમ કરવાથી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત થશે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાનને અર્ઘ્ય ચડાવવું જોઈએ. આ માટે તાંબાના વાસણમાં પાણીની સાથે થોડા કાળા તલ, સિંદૂર અને લાલ ફૂલ નાખીને અર્ઘ્ય ચડાવો. મકર સંક્રાંતિના દિવસે તલ, ખીચડી વગેરેનું દાન કરો. આ વસ્તુઓનું દાન કરવાથી સૂર્યની સ્થિતિ મજબૂત થશે. મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યને ગોળ અને ચોખા બનેલી ખીર ચડાવો. બાદમાં તેને પ્રસાદ તરીકે સ્વીકારો. મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યને જળ અર્પણ કરતી વખતે તમે આ મંત્રોનો જાપ કરી શકો છો. ઓમ હ્રામ હિમ હોમ સમ સૂર્યાય નમઃ અને ઓમ ધ્રુણ્યા સૂર્ય આદિવ્યોમ. મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યની વિધિવત પૂજા કરવાની સાથે આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી સૂર્ય ભગવાનની કૃપા પણ પ્રાપ્ત થાય છે. મકર સંક્રાંતિના દિવસે એવું પણ માનવામાં આવે છે કે મુઠ્ઠીભર કાળા તલ લઈને પરિવારના તમામ સભ્યોના માથા પર 7 વાર નાખીને ઘરની ઉત્તર દિશામાં ફેંકવાથી અણધાર્યા નુકસાનમાં ઘટાડો થાય છે, પૈસાની અને ઘરને ધનથી ધન્ય રાખે છે.
સંક્રાંતિના દિવસે સવારે શુભ સમયે 14 સ્વચ્છ કોડિયા લો. તેમાં કેસર મિશ્રિત દૂધમાં પલાળી રાખો અને ગંગાજળથી ધોઈને સ્વચ્છ થાળીમાં રાખો. મહાલક્ષ્મીની સામે બે દીવા પ્રગટાવો, એક શુદ્ધ ઘીનો અને બીજો તલના તેલનો. તલના તેલનો દીવો ડાબી બાજુ અને ઘીનો દીવો જમણી બાજુ રાખો. 14 વાર ઓમ સંકૃત્યાય નમઃ મંત્રનો જાપ કરીને આ વાત સાબિત કરો. બાદમાં બરાબર 12 વાગ્યે કોડિયા ઉપાડો અને તેને અલગ અલગ શુદ્ધ અને ધન્ય સ્થાન પર રાખો, જેમ કે પર્સ, કબાટ, મંદિર, રસોડું, પલંગની નીચે, કામના ટેબલ પર, સ્ટોર હાઉસમાં વગેરે. ત્યારબાદ દીવાની સ્થિતિ બદલવી પડશે, એટલે કે જે પહેલાં જમણી બાજુ હતી તેને ડાબી બાજુ રાખો અને જે ડાબી બાજુ હતી તેને જમણી બાજુ રાખો. જો જ્યોત ઓછી થતી હોય તો તેને ફરીથી પ્રગટાવો. સાંજે ઉંબરા પર તલના તેલનો દીવો અને ઉંબરા પર તુલસીના ઘીનો દીવો કરો. તેનાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધન, અનાજ અને લક્ષ્મીની કૃપા બની રહે છે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો.